તો હેલો મિત્રો, welcome back to my new video. બધાને ગુડ મોર્નિંગ. સવારના વાગી છે 7 ને આપણે જાગીને આવી ગયા છીએ. તો હવે આપણે નાસ્તો કરવા જઈએ, તો આપણે વિડીયોમાં બનાવી ગયો, મજા આવશે. તો મિત્રો, નાસ્તો બાસ્તો કરીને આવતા રહે છે આપણે દુકાનમાં અને હવે આખો દી અહીં બેસી રહેવાનું આપણે દુકાનમાં. મિત્રો, આપણે દુકાને બેઠા હતા, સામાન વાળા આવી ગયા, જોવો તમે. હવે ઉતારી લઈએ આપણે સામાન. તો મિત્રો, આપણે સામાન ઉતારી લીધો. હા, એટલો જ ઉતાર્યો, કેમ કે પૈસા નતા ને એટલે છે. જો અહીંયા આટલો જ ઉતાર્યો આપણે, આટલો ને આટલો, કુલ 700 રૂપિયાનો માર્યો હતો ને. અને આ જો છે ને બાકી ભમેડો લઈને કે મનમાં હે આને. અને આ બીજું આને તો હબોડ્યો કાલ હર ખાઈડો બચારાને માર્યો માર્યો. તો આપણી દુકાને આવી ગયા આપણા કાકા, જો એ મોબાઈલમાં જો, એમને ખબર નથી હું વિડીયો બનાવી. બહાર બીજા બે બેઠા, ભાઈ ને કાકા બે. તો બપોરના વાગી રહ્યા છે 12:30 ને હવે આપણે જમી લેવી. તો જમવામાં છે વટાણાનું શાક ને ઘઉંની રોટલી. તો મિત્રો, ખાઈને આતરે છે પાછા દુકાને ના જો, અને આ બધા બહાર બેઠા જોવો, બેરોજગાર. આ તો અળાઈશમાં અળાઈશ છે, આયરો નહીં. જો આ જો આવી ગયો છે, નિશાળ ગયો હાથ. હા હું તો થાય, હા હું થાય. તો મિત્રો, હું આવતો રહ્યો છું વાડીએ, કેમ કે ભાઈ પાણી વાળતો હતો તો આવી ગયો હું વાડીએ ઘઉંમાં પાણી વાળવા. અને આપણી વાડીમાં આવી ગયા મહેમાન, 1 2 3 4 5 6 મહેમાન આવી ગયા છે, ધોળા ધોળા કલરના બગલાઓ. તો મિત્રો, વાડીએથી આવતા રહ્યા છીએ ઘરે અને હાથ પગ ધોઈને ભેજ ગયા છીએ ચા બનાવવા. ચા બને પછી ચા બા પીને પછી નહીં નાખી, કેમ કે ગરમી બહુ થાય એટલે પછી નહીં નાખી. પહેલાં ચા પી લેવી પછી નહીં નાખી. ચા બને હજી. મિત્રો, ચા નાસ્તો કરી લીધો છે ને હવે આપણે નહીં નાખી, નહીં બને પછી તમને મળવી. તો મિત્રો, નહીં બને થઈ જશે રેડી ને અમે જઈશું આપણે બહાર. તો આવતા રહે છે આપણે દુકાનમાં. ના જો બેઠો તો એક અને આ જો ભમોડા લઈ લઈને ના ફીટલ દેવા. તો મિત્રો, બે ગયા છીએ આપણે બહાર બજારમાં. જો અમારા ગામની બજાર આવી દેખાય છે. સુરજ દાદા જો ચેવો ચમકાય. હાનનો ટાઈમ છે મસ્ત કાનો, 4:30 થયા છે હજી. તો મિત્રો, પછી આવતા રહે આપણે પતંગ સગાવવાના. બહાર જો કેટલા પબ્લિક આવી ગયું બધું જોવા કે પતંગ કોણ સગાવે. સગાવી આપણે કાકાને બધા પતંગ, બબુલિયોને બધા જોવો તમે.
એટલે બોલ માજે નક્કી કરી લીધું કે અમારે ઘરે જ.
કાંગરા બાંધ્યા હોય નકર ઉતાવળ હોય.
અને પૈસા નથી એ વખતે. અને મિત્રો, પછી આવતા જમવામાં છે મેથીની ભાજી અને રોટલા, બાજરાના રોટલા અને મરચા છે. તો ચાલો જમી લઈએ આપણે. તો મિત્રો, ખાઈ આવતા રહે છે પાછા આપણે આપણી દુકાનમાં ને હવે આપણે બેસું 10 વાગ્યે, 10થી 10:30. મિત્રો, જો દુકાન વાસવાનો ટાઈમ થયો ને તો આવી ગયો.
દૂધ લેવા.
દૂધ લેવા આવ્યો સવારે.
હવે મને મળતું.
ટટ્ટી. અને હજી એક આવશે, એક આવશે, એની ગેરંટી આપું, એ આવશે આવશે ને આવશે, જોઈએ તો. આ બીજો દુકાન વાસવાનો ટાઈમ થાય ને તારા જ આવે. હા, બધા હા દૂધ લેવા વાળા આવે બધા. વાગી રહ્યા છે રાતના 9 અને આ જો બધા દૂધ લેવા વાળા દુકાન વાસવાનો ટાઈમ થાય. જો મિત્રો, આવ્યો ને, મેં તમને કીધું હતું ને આવશે આવશે ને આવશે જ તે. જોવો, આવ્યો, જોવો તમે. મને ખબર હોય આ આવે જ તે, દુકાન વાસવાનો ટાઈમ થાય ને તો આવે જ તે આ.
લખેલું હોય.
તો મિત્રો, વાગી રહ્યા છે રાતના 10 ને અમે વાસી દેવી દુકાન. અને તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે નવા વિડીયોમાં.